હા ભાઈ, ઘણા સમયની માલપા આપણે વાવણી કરવા નથી ગયા, તો ચાલ આપણે બંને ભાઈ વાવણી કરવા જાવી.
એ વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે. સામેથી મળ્યા અજમલ રાજા, અવડા સુકંટાયો રે.
એ હવેલી મારા અજમલ રાજા, એ હવેલી મારા અજમલ રાજા, એ માતા દુકાન આયા રે.
પ્રધાનજી, સામે જતા રાયકા ભાઈઓ કેવા કિલોલ કરતા જતા હતા. આપના મહારાજાને જો નવડું શા માટે ફરી ગયા, જરા ખાતરી કરી લાવો.
હા.
અરે આ ખેડૂત ભાઈઓ, અરે ખેડૂત ભાઈઓ,
બોલો.
અમારા મહારાજાને જોઈ શા માટે અવળું ફરી હોય?
અમે સત્ય ને સત્ય કહીને તો તમારા મહારાજાને મનમાં રીતો નહીં ચડે ને જઈને પૂછતા હો.
અરે મહારાજા, ખેડૂત લોકો એવું જણાવે છે કે સાચું ને સત્ય કહેશો તો તમારા મહારાજાને રીત તો નહીં ચડે ને?
અરે પ્રધાનજી, ખેડૂત લોકોને કહો સત્ય કહેવામાં કોઈ પણ જાતની રી ન હોય.
અરે મહારાજાને આ ખેડૂતના નામ છે.
અરે ખેડૂતો, તમને પણ રાજા અજમલના પ્રણામ.
જો મહારાજા, આજે અમે તમને સાચે ને સત્ય જણાવી છે. અમુક શબ્દ કડવા ઝેર રેખા લાગે છે અને ઈ શબ્દ સાચા હોય છે. મહારાજા, આ ખેડૂત કહે અને તમે સાંભળો.
એ એ એ એ એ એ ખેડૂત કહે ને રાજા તમે સાંભળો. એ કરું મારા દિલડાની વાત, એ કરું મારા દિલડાની વાત. એ એ એ એ ખેડૂત કહે ને રાજા તમે સાંભળો.
પોકરણ ઘટના રે રાજા આવા વાંજિયા, એ તમારા સુકન નો લેવાય, એ તમારા સુકન નો લેવાય. ખેડૂત કહે ને રાજા તમે સાંભળો, લાચાને લક્ષ્મીને સગુણા દે કરી, એ નથી એને પારણીએ ઝૂલનાર, એ નથી એને પારણીએ ઝૂલનાર. ખેડૂત કહે ને રાજા તમે સાંભળો. અરે મહારાજા, તમે એક પેટના વાંજિયા, જો તમારા સુકન લઈને જાવી અમારી એક ખેતીમાં દાણો ન ઉગે માટે અમે અવળું ફરીને ઉભા.
અરે ખેડૂત ભાઈ, તમારી સમજવામાં કાંઈક ભૂલ થાય છે હો. તમારા મહારાજાને તો લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે હો ખેડૂત ભાઈ, માટે કઈ રીતે વાંજિયા કહેવાય?
અરે મહારાજા, પ્રધાનજી તો નો સમજ્યા, પણ તમે પણ નો સમજ્યા. હે મહારાજા, દીકરી રાજની હોય કે નયતની હોય, એક દિવસ એને સાસરે જાવું પડે. અરે મહારાજા, તમે તો એક ખેડૂત પાન કહેવાય, આ જિંદગીનો ભરોસો નહીં. હે મહારાજા, પાછળથી જો તમારે કોઈ પણ બાડો કે લંગડો કુંવર હોય ને મહારાજા, તો આ પોકરણગઢ રાજ સંભાળે, નકર એક દિવસ મહારાજા તમારા પોકરણગઢના રાજને તાળા દેવાય.
અરે આ ખેડૂત ભાઈ, તમારી કેવી વાત પણ સત્ય છે હો. દીકરીઓથી થોડા કઈ રાજ રજવાડાયેલા. આજ મારા સુકન લેવાથી તારા અવળા સુકન થયા હોય ને તો કાલ સવારે સૂર્યનારાયણ સુકન લઈને તારા ખેતરમાં વાવણી કરવા જજે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈઓ, વાવણી કરવા.